પ્રેગનેન્સી દરમિયાન સોજા શા માટે આવે છે અને જો પગમાં સોજા આવી જાય તો ઘરેલું ઉપચાર કયા કરવા જોઈએ, કઈ પરિસ્થિતિમાં ડૉક્ટરની વિઝિટ કરવી જોઈએ અને ક્યારે આ સોજા ગંભીર પરિસ્થિતિ સર્જી શકે છે? તો આ બધા પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાં ચોક્કસથી મળી જશે. પ્રેગ્નન્સીના પહેલા ત્રણ મહિના દરમિયાન તો સ્કિન એકદમ ચમકવાળી અને ફ્રેશ હોય છે, પરંતુ બીજા અને ત્રીજા ત્રણ મહિના દરમિયાન જેમ જેમ શરીરમાં પાણી ભરાવા લાગે છે તેમ તેમ સોજાની પરિસ્થિતિ સર્જાતી જાય છે, જેને સ્વેલિંગ ઓફ પ્રેગ્નન્સી અથવા edema કહેવાય છે. દોસ્તો, ક્યારેક આપણે જોયું હશે કે આપણને વીંટી પણ ફિટ થવા લાગે છે, આપણા કપડાં પણ આપણને નથી થતા હોતા અને જૂતા ચંપલ પણ આપણને પ્રોપર પહેલાંની સાઇઝ નથી થતી હોતી, કારણ કે આપણને શરીરમાં સોજો આવી જાય છે અને એનું કારણ છે પ્રેગ્નન્સી. અને એમાં પણ સોજો આવવો એ પ્રેગ્નન્સીના છેલ્લા ત્રણ મહિનાનું મુખ્ય લક્ષણ છે. તો હવે આપણે જોશું કે પ્રેગ્નન્સીમાં સોજા શા કારણે આવે છે. તો દોસ્તો, પ્રેગ્નન્સી દરમિયાન માતાએ બાળકનો વિકાસ કરવાનો હોય છે, તેના માટે માતાના શરીરમાં લોહીની માત્રા વધી જાય છે અને આ ઉપરાંત પ્લાઝમાની માત્રા પણ ત્રીસથી પચાસ ટકા વધી જાય છે. અને આમ જોવા જઈએ તો પ્લાઝમા મનુષ્યના શરીરમાં પાંચ લીટર હોય છે, પરંતુ પ્રેગ્નન્સી દરમિયાન માતાના શરીરમાં પ્લાઝમા આઠ લીટર હોય છે. આ આઠ લીટર પ્લાઝમાનું કારણ છે બાળકનો વિકાસ. હવે આપણે જોશું આટલું બધું તરલ આખા શરીરમાં જાય છે ક્યાં? તો સૌથી પહેલા આ તરલ થોડું સેલ્સ અને મસલ્સમાં જાય છે. આ ઉપરાંત માતાની રક્તવાહિનીઓમાં જાય છે, જે બ્લડ ફ્લોને ઇમ્પ્રૂવ કરે છે. આ ઉપરાંત બાળકના શરીરમાં અને માતાના શરીરમાં ઓક્સિજન ફ્લો વધારે છે. આ વધારાના રક્ત પ્રવાહને કારણે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ પણ ખૂબ સરસ રીતે કાર્ય કરે છે. હવે આપણે જોશું કે પ્રેગ્નન્સીના છેલ્લા ત્રણ મહિના દરમિયાન સોજા શા માટે વધારે આવે છે. તો જેમ જેમ પ્રેગ્નન્સી આગળ વધે છે તેમ તેમ બાળકનું વજન વધતું જાય છે અને આના કારણે માતાના પગમાં રહેલી મોટી વસલ્સ ઉપર દબાવ આવે છે, જેના કારણે પગનું બ્લડ ફ્લો ઉપર નથી આવી શકતું હોતું અને તેના કારણે પાણી નીચે જ ભરાઈ રહે છે અને એના કારણે પગમાં સોજા આવી જાય છે. બીજું કારણ છે છેલ્લા ત્રણ મહિના દરમિયાન લોહીની માત્રા વધી જાય છે અને તેના કારણે પ્લાઝમાની માત્રા પણ વધી જાય છે અને પ્લાઝમાની માત્રા વધવાને કારણે પણ પગમાં સોજા આવી જાય છે. બીજું કારણ છે છેલ્લા ત્રણ મહિના દરમિયાન પાણીની વૃદ્ધિ થાય છે, એના કારણે સોડિયમની પણ વૃદ્ધિ થાય છે અને સોડિયમ પાણીને જકડી રાખે છે, તેના કારણે પણ સોજા આવી જાય છે. તો આપણે જોયું કે શા કારણે માતાના શરીરમાં સોજા આવી જાય છે. આ ત્રણ કારણ છે જેના કારણે પ્રેગ્નન્સીમાં સોજા આવવા ખૂબ કોમન છે. હવે આપણે જોશું કે ક્યારેક સોજા હદથી વધારે વધી જાય છે અને ગંભીર પરિસ્થિતિ સર્જી શકે છે. તો જોઈએ એ કયા કારણો છે.
નંબર એક, ગર્ભાવસ્થામાં વીસમા અઠવાડિયાથી બ્લડ પ્રેશર ક્યારેક વધવાની શરૂઆત થઈ જાય છે, જેને પ્રી એક્લેમ્પસિયા કહેવાય છે. આના કારણે પણ શરીરમાં સોજા આવી જાય છે. બીજી મહત્વની વાત, ડીવીટી, લોહીમાં ક્લોટિંગ થઈ જવું. જો કોઈ પણ પ્રેગ્નન્ટ લેડીને પહેલાંથી જ ડીવીટીની હિસ્ટ્રી હોય તો પ્રેગ્નન્સીમાં આ ડીવીટી પાંચ ગણું વધી જાય છે, જેના કારણે એક અથવા બંને પગમાં સોજા આવે છે અથવા લાલાશ થઈ જાય છે, તો આ માતાને હાનિકારક ગણી શકાય છે. ત્રીજી મહત્વની વાત છે, જ્યારે શરીરમાં લોહીની માત્રા ઓછી હોય તેને એનેમિયા કહેવાય છે અને આની સાથે સાથે પ્રોટીનની માત્રા પણ ઓછી હોય તો તેને હાઇપોપ્રોટીનેમિયા કહેવાય છે. આના કારણે પણ શરીરમાં સોજા આવી જાય છે. ચોથી મહત્વની વાત, ક્યારેક કિડનીમાં પ્રોબ્લેમ હોય તો પણ સોજા આવી જાય છે અને આ ઉપરાંત જો થાઇરોઇડ હોય, એમાં પણ હાઇપોથાઇરોઇડિઝમ હોય તો તેમાં પણ સોજા આવવા બહુ કોમન છે. ત્યારે પગની સાથે હાથમાં, છાતીમાં, ચહેરામાં અને આખા શરીરમાં જો સોજા જેવું આપને લાગે તો તરત જ ડૉક્ટરની વિઝિટ અવશ્ય કરવી જોઈએ. અને હવે આપણે જોશું પગમાં સોજા ઓછા કરવા આપણે ઘરે શું કરી શકીએ છીએ. તો સૌથી પહેલું, જ્યારે પણ તમને એવું લાગે કે પગમાં સોજા આવવાની શરૂઆત થઈ ગઈ છે તો આપણને સુવા ટાઈમે હેડલો પોઝિશનની શરૂઆત કરી દેવી જોઈએ. હેડલો પોઝિશન એટલે માથું નીચે અને પગ ઉપરની તરફ. એના માટે આપ પગની નીચે તકિયા રાખીને પગનું લેવલ હાર્ટના લેવલથી ઉપર રહે એવી રીતના સૂઈ શકો છો. નંબર બે, જ્યારે પગમાં સોજા આવવા લાગે છે ત્યારે આપણને એવું લાગે છે કે પાણીની માત્રા વધી ગઈ છે, એના કારણે આપણે પાણી ઓછું પીવાનું શરૂઆત કરી દઈએ છીએ, પરંતુ એ તદ્દન ખોટી વસ્તુ છે. જ્યારે પણ એવું લાગે સોજા આવવાની શરૂઆત થઈ રહી છે અથવા સોજા આવી ગયા છે તો પાણી વધારે પીવું જોઈએ, જેના કારણે પેશાબ વારે વારે જવું પડે અને એમાં સોડિયમ અને પાણી શરીરમાંથી ઓછું થતું જાય છે, જેના કારણે સોજા ઓછા થવા લાગે છે. નંબર ત્રણ, સોલ્ટવાળી વસ્તુ, નમકવાળી વસ્તુ ઓછી ખાવી જોઈએ, કારણ કે તેમાં સોડિયમ વધારે હોય છે. એના માટે નમકીન, બહારના જંક ફૂડ, આ બધું જ ખાવાનું ઓછું કરી દેવું જોઈએ. નંબર ચાર, ગરમી વધારે હોય ત્યારે બહાર જવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે બહાર જવાથી ડિહાઇડ્રેશન થઈ જાય છે, શરીરમાંથી પાણી ઓછું થઈ જાય છે, તો પણ સોજા આવવાની શક્યતા વધી જાય છે. નંબર પાંચ, લાંબા સમય સુધી બિલકુલ પણ ઊભા ન રહેવું જોઈએ. નંબર છ, જેવા કમ્ફર્ટેબલ હોય એવા જ ચપ્પલ પહેરવા જોઈએ. અને નંબર સાત, જો શરીરનું વજન વધી રહ્યું હોય, સાથે સાથે સોજા પણ આવી રહ્યા હોય તો બ્લડ પ્રેશર રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ, કારણ કે તમને ખબર પડે કે બ્લડ પ્રેશર વધી નથી રહ્યું ને. તો આ બધા મુદ્દાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો દોસ્તો, આપણને સમજાઈ ગયું હશે કે સોજા શા કારણે આવે છે, જો સોજા આવવાની શરૂઆત થઈ જાય તો શું ધ્યાન રાખવું જોઈએ અને આ ઉપરાંત ડૉક્ટરની વિઝિટ આપણે ક્યારે કરવી જોઈએ. તો તમને આ તમામ પ્રશ્નોનો જવાબ આ વિડીયોમાં ચોક્કસથી મળી ગયો હશે. દોસ્તો, પ્રેગ્નન્સીમાં સોજાને રિલેટેડ અથવા અન્ય કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આપ કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, અમે તેનું સોલ્યુશન આપવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશું.
પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છો તો અમારા પ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગ વર્કશોપમાં આપ જરૂરથી જોડાઈ શકો છો.
જેમાં આપ શીખશો યોગ, ડાયટ, જરૂરી હેબિટ્સ, ડેલી રૂટીન કેવું હોવું જોઈએ અને હસબન્ડ વાઈફ વચ્ચેનું ટ્યુનિંગ. આ બધું અમારા આ વર્કશોપમાં તમે ચોક્કસથી શીખી શકશો. અને આ ઉપરાંત જો આપ પ્રેગ્નન્ટ છો તો અમારા ગર્ભ સંસ્કારના વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. અગર આપ સુરતમાં છો તો અમારી સાથે ઓફલાઈન પણ જોડાઈ શકો છો અને સુરતના બહાર છો તો અમારા ઓનલાઈન વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. કોન્ટેક્ટ કરવા માટે નીચે ડિટેલ્સ આપેલી છે, તમે જરૂરથી સંપર્ક કરજો અને અમારી સાથે જરૂરથી જોડાજો.